નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતને એનડીએના શાસનમાં હળહળતો અન્યાય થયો છે, શક્તિસિંહનો આક્ષેપ. અમદાવાદમાં યોજાયો ફેશન શો, મુગ્ધા ગોડસે કર્યા મોદીના વખાણ. ગાંધી રોડ ઉપર આવેલી બેંક ઓફ બરોડામાં આગથી નાસભાગ. નવરાત્રીનું કાઉન્ટડાઉન શરૂ, બ્યુટી પાર્લરો હાઉસફુલ. ગાહેડ દ્વારા અમદાવાદમાં યોજાયો પ્રોપર્ટી શો. હિમાલય ઓપ્ટિકલ્સનું આઈવેર કલેક્શન લોન્ચ. કેન્દ્રમાં એનડીએના શાસન દરમિયાન ગુજરાતમાં રેલવેના પાટાની લંબાઈ ઘટી હતી, જ્યારે યુપીએના શાસનમાં ગુજરાતમાં રેલવેના પાટાની લંબાઈ વધી છે તેવો દાવો કરતા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે એનડીએના શાસન દરમિયાન ગુજરાતના સાંસદ અને એલ.કે. અડવાણી નાયબ વડાપ્રધાન હતા, ત્યારે ગુજરાતમાં રેલવેના પાટાની લંબાઈ ઘટી હતી. યુપીએના શાસનમાં ગુજરાતને અન્યાય કરાયો નથી, પરંતુ એનડીએના શાસનમાં જ ગુજરાતને થપ્પડ પડી છે.
गुजरात के मुख्यमंत्री गुजरात में जमीनी तल पे समर्थन गंवा चुके हैं और इसलिए एक झूठ का सहारा लेके अपनी स्पीचीज में, एडवर्टाइजमेंट में एक इस तरह की तैयार की उन्होंने कि सेंट्रल गवर्नमेंट गुजरात को थप्पड़ मारती है। रेलवे लाइन के किलोमीटर जितने थे वो कम कर दिए गए हैं और गुजरात को एक बहुत बड़ा इनजस्टिस हुआ है। आज मैंने गुजरात गवर्नमेंट का ही ऑथेंटिक डॉक्यूमेंट जो कि गुजरात की असेंबली में उन्होंने पेश किया था, उसमें से जो हकीकत निकाल के दी है, गुजरात की रेलवे लाइन या नेशनल हाईवेज जब बीजेपी के नेतृत्व वाली एनडीए गवर्नमेंट थी या बीजेपी के सपोर्ट वाली मोर्चा की गवर्नमेंट थी, उस वक्त पे गुजरात को इनजस्टिस हुआ था और वो किलोमीटर कम हुए थे। ને અન્યાય કરે છે આવું ગુજરાતના મુખ્યમંત્રીનું એક ગાણું પણ એમના જ પ્રવચનમાં હતું. આ ડોક્યુમેન્ટ પણ ગુજરાત સરકારે વિધાનસભાના મેજ પર અર્થશાસ્ત્ર અને આંકડા વિભાગ, ગુજરાત સરકારે આપેલું ડોક્યુમેન્ટ છે.
ગુજરાતમાં મુખ્યમંત્રી પોતે કરેલા કામોના નામે મત માગી શકે તેમ નથી, તેથી હવે તેઓ જુઠ્ઠાણા ચલાવે છે. તેમણે મુખ્યમંત્રીને એક મંચ ઉપર આવીને ચર્ચા કરવાનો પડકાર પણ ફેંક્યો છે. મુખ્યમંત્રીએ સ્વામી વિવેકાનંદ યાત્રાના સમાપન સમયે જે જુઠ્ઠાણા ફેલાવ્યા છે તેની સામે ગુજરાત સરકારે વિધાનસભામાં રજૂ કરેલા આધારભૂત દસ્તાવેજો રજૂ કરીને શક્તિસિંહે સાબિત કરી આપ્યું છે કે એનડીએના શાસનમાં ગુજરાતને હળહળતો અન્યાય થયો છે. અમદાવાદના ઝળહળતા વિકાસમાં ઉદ્યોગોનો મોટો ફાળો છે, પરંતુ હવે અમદાવાદ ફેશન હબ તરીકે પણ ઉભરી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં છેલ્લા 2થી 3 વર્ષમાં અસંખ્ય ફેશન સ્ટુડિયો વિકસ્યા છે, તો અમદાવાદે ઘણા યુવા ફેશન ડિઝાઇનરો અને મોડેલ્સ પણ આપ્યા છે. અને તેમાંય તહેવારો તથા લગ્ન સરાની મોસમ હોય ત્યારે અહીંના યંગસ્ટર્સ ડિઝાઇનર કોસ્ચ્યુમનો ખૂબ આગ્રહ રાખે છે. એટલે કંઈક હટકે પહેરવાના શોખીનો માટે આસોપાલવ દ્વારા ખાસ બ્રાઇડલ કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું છે.
फिलहाल एक शो ख़त्म एंड एक्सपीरियंस बहुत अच्छा रहा, बहुत ही बेहतरीन, बहुत ही सुंदर क्लोथ्स पहनने को मिले और मेरे राउंड से तीन सीक्वेंसेस मेरे को करने को मिले, उनमें से मेरे को I think सबसे अच्छे मेरे को मिले थे because रंगीन थे, येलो एंड उसके बाद कॉम्बिनेशन। I think मैंने पहली बार रात में मैंने बहुत शो किया है, बट अहमदाबाद पहली बार मैं ऐसा शो कर रही हूँ और ऐसा शो कर रही हूँ। मैं I think ऐसे कपड़े मैंने पहली बार पूछा है कि अगर मेरे को ख़रीदना पड़े कितने का पड़ेगा, तो अगर एक मॉडल अगर ये चाह सकती है तो I imagine इतना सुंदर शो रहा है। I think it's experience.
यहाँ आज ये शो करके बहुत महसूस हुआ और शो जिस तरह से कोरियोग्राफ किया, उत्सव ढोलकिया और जो कपड़े थे बहुत अच्छे थे। ओवरऑल एक बहुत ही इम्पैक्ट शो था और I think it was totally इसको कि I mean totally fantastic experience for models and for.
ગઈકાલે એક ભવ્ય ફેશન શો અમદાવાદના આંગણે યોજાયો હતો, જેનું સંપૂર્ણ સંચાલન બોલિવૂડના ગુજ્જુ કોરિયોગ્રાફર ઉત્સવ ધોળકિયાએ કર્યું હતું. બોલિવૂડની જાણીતી અભિનેત્રી મુગ્ધા ગોડસે બ્રાઇડલ વેર સાથે કેટવોક કરી શો સ્ટોપર રહી હતી. ફેશન શોમાં યુવતીઓમાં ક્રેઝી એવા ઇવનિંગ ગાઉન્સ, બનારસી અને કાંજીવરમ સારીઝ, હેવી ચણિયાચોળી તો બ્રાઇડલ ગ્રૂમ માટે હેવી શેરવાની રજૂ કરવામાં આવી હતી.
Very nice state. It's a dry state, <laughs> but still it's fun, and I love the way it has come up, and it is really one of the nicest state one if anybody like to stay in. Yeah. I think controversial, I shouldn't be saying, but I love your CM. I think we all should have a CM like this who has got the state, very, very different kind of state, and I think it's all good. I'm not going to say much <laughs> because too many things happening. As I said, I like the way उन्होंने गुजरात स्टेट को अच्छा अपना एक महत्व, अपना एक स्थान दिया है, and I think he's one of the very good leaders, one of my favorite leaders. Yes, would love to meet you.
क्या आप मानते हो कि वो पीएम लायक है, पीएम बनने चाहिए?
Definitely, बहुत सब अच्छे अच्छे कैंडिडेट्स हैं. He's one of my favorite, as I told you. So yes.
અમદાવાદની મહેમાન બનેલી મુગ્ધા ગોડસે ગુજરાતના અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના ભરપૂર વખાણ કરતા જણાવ્યું હતું કે ગુજરાતનો વિકાસ મોદીને આભારી છે અને સાથે જ નરેન્દ્ર મોદીને મળવાની તીવ્ર ઈચ્છા પણ દર્શાવી તથા વડાપ્રધાન પદ માટે મોદી યોગ્ય રાજનેતા હોવાનું પણ કહ્યું. અમદાવાદના ગાંધી રોડ ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા બેંકના સ્ટાફ તેમજ ગ્રાહકો હાજર હોવાથી નાસભાગ મચી ગઈ, તો આસપાસમાં દુકાન ધરાવતા વેપારીઓના જીવ પણ તાળવે ચોંટી ગયા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો એક ફાયર ફાઇટર અને વોટર ટેન્ક સાથે આવી પહોંચ્યા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. ગુજરાતીઓ હંમેશા ઉત્સવપ્રિય રહ્યા છે અને તેમાંય વળી શક્તિ પર્વ નવરાત્રીનો અલગ જ ઉત્સાહ અને ઉલ્લાસ હોય છે. નવરાત્રી પર્વને લઈને અમદાવાદમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મોટાભાગના બ્યુટી પાર્લરો અત્યારે હાઉસફુલ જોવા મળી રહ્યા છે. ઇમ્પ્રેસિવ લુક માટે યુવતીઓ બ્યુટી પાર્લરમાં ઉમટી પડી છે. અત્યારે અમદાવાદના તમામ બ્યુટિશિયનોનું શેડ્યુલ ટાઈટ છે. યુવતીઓ મેડિક્યોર, પેડિક્યોર, મસાજ, ફેશિયલ અને બોડી ટ્રીટમેન્ટ તથા ટેટુ ચિતરાવવા માટે કલાકો સુધી વેઇટિંગ પણ કરે છે. હવે યુવતીઓ એક સિટિંગ માટે રૂપિયા 3000થી વધુ ખર્ચતા પણ અચકાતી નથી. જો કે આ વખતે મોંઘવારીની અસર ખેલૈયા ઉપર પણ જોવા મળી, પરંતુ યુવતીઓ તો ગરબા રમવા થનગની રહી છે. બ્યુટિશિયનો એવું માને છે કે તેમના બિઝનેસમાં 50%નો ફટકો પડ્યો છે.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદનો જેટ ગતિએ વિકાસ થઈ રહ્યો છે. પાછલા કેટલાક વર્ષોથી અમદાવાદમાં ઓટોમોબાઈલ, મેડિકલ ટુરિઝમ અને તેને લગતા ઉદ્યોગોએ અહીં પગરણ માંડ્યા છે. આ સાથે અમદાવાદમાં શિક્ષણનું સ્તર પણ ઊંચું આવ્યું છે. પ્રગતિને કારણે હવે દરેકને એ જ સવાલ સતાવી રહ્યો છે કે અમદાવાદમાં ઘર ખરીદવું કે નહીં? પરંતુ ગાહેડનું માનવું છે કે આ જ સમય યોગ્ય છે અને આ માટે ગાહેડ દ્વારા અમદાવાદમાં ભવ્ય પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાંથી તમને અમદાવાદમાં ઘર ખરીદવું કે નહીં તેની તમામ માહિતી મળી રહેશે. ફેસ્ટિવલનો માહોલ છવાયેલો છે ત્યારે હિમાલય ઓપ્ટિકલ્સ દ્વારા ફેસ્ટિવ કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં નવરાત્રીના પ્રસંગને અનુરૂપ ડિઝાઇનર શ્રેણીનો ઉમેરો કરાયો છે. આઈવેર હવે આંખોના રક્ષણ સાથે ફેશન આઇકોન પણ બન્યા છે, જે પર્સનાલિટીમાં પણ વધારો કરે છે. આ કલેક્શનમાં આઉટફિટને અનુરૂપ આકર્ષક રંગોમાં વિવિધ ફ્રેમ્સ ઉપલબ્ધ છે.
આ હિમાલય ઓપ્ટિકલ હમણાં નવરાત્રિના અને દિવાળીની ફેસ્ટિવલના નજર રાખતા हुए બહુ કલરફુલ કલેક્શન્સ લોન્ચ કર્યું છે, જેમાં ફ્રેમ વિથ the colour અને વિથ the style 890થી સ્ટાર્ટ થાય છે, અપ ટુ 60, 30-40 હજાર સુધી રેન્જ તમને મળશે, કલેક્શન્સ મળશે.
ફિલિપ મોરેલ, ઓલિવર માર્ટિની જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ પણ અહીં જોવા મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.